જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આપણે ગયા લેક્ચરમાં, એટલે કે ગઈકાલે પહેલા લેક્ચરમાં આપણે જોયું, સંખ્યાઓ વિશે માહિતી મેળવી, પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય, વાસ્તવિક, બરાબર? ત્યારબાદ આપણે વર્ગ અને વર્ગમૂળ તથા ઘન વિશે માહિતી મેળવી. એ આપણું રિવિઝન હતું, એટલે આપણે પહેલાંની બધી માહિતી મેળવી. હવે આપણે આપણા જે ધોરણને લગતું જે અભ્યાસક્રમ છે એની શરૂઆત કરીશું, બરાબર? આપણે ગયા સત્રમાં સાતમા ચેપ્ટર સુધી આપણે પૂરું કર્યું હતું. હવે આઠમું ચેપ્ટર છે દશાંશ સંખ્યાઓ, બરાબર? તો દશાંશ સંખ્યાઓ એટલે શું? દશાંશ ચિહ્નવાળી સંખ્યાઓ એ કેવી રીતે લખવામાં આવે છે, બરાબર? એના વિશે આપણે માહિતી મેળવીએ પહેલાં. તો સાદા અપૂર્ણાંકનું દશાંશ અપૂર્ણાંકમાં રૂપાંતર, જેમ કે 2 છેદમાં 10 કે 3 છેદમાં 10, આ સાદો અપૂર્ણાંક છે, બરાબર? અને શુદ્ધ છે, કારણ કે અંશ નાનો છે છેદ કરતા. શુદ્ધ પણ છે, સાદો અપૂર્ણાંક છે, છેદમાં 10 છે, બરાબર? તો એને મારે જો દશાંશ સંખ્યાઓમાં લખવું હોય તો આપણે કેવી રીતે લખી શકીએ? તો સાદા અપૂર્ણાંકના છેદમાં 10, 100 કે 1000 હોય, બરાબર? ઇન શોર્ટ 0 વાળી જે સંખ્યા હોય તો એને આપણે દશાંશ અપૂર્ણાંકમાં નીચે પ્રમાણે દર્શાવી શકાય. તો શેના પ્રમાણે? તો જો અહીંયા 4ના છેદમાં 10 છે. હવે તમે અહીંયા છેદ ના ઉડાવી શકો કે ચલો 2 દુ 4 ને 2 પંચા 10. કેમ? કારણ કે આપણે અહીંયા શેના વિશે શીખીએ છીએ કે છેદમાં 10, 100 કે 1000 હોય. તો અહીંયા 4ના છેદમાં 10 છે, તો એક જ જીરો છે, એટલે એક દશાંશ સ્થળ, દશાંશ સ્થળ અત્યારે અહીંયા છે છેલ્લું, છેદમાં જીરો છે, એક જ જીરો છે, 10માં એક જ જીરો આવે, તો એક દશાંશ સ્થળ ડાબી બાજુ ખસશે. દશાંશ ચિહ્ન અહીંયા છે, એક દશાંશ સ્થળ ડાબી બાજુ ખસ્યું એટલે દશાંશ ચિહ્ન આવશે 4ની આગળ. એટલે અહીંયા લખાશે, જો 4ની આગળ આવ્યું એટલે અહીંયા લખાશે 0.4, બરાબર? હવે છે બીજું 65 છેદમાં 100. તો 65માં અહીંયા છેલ્લું 5 છે એટલે દશાંશ સ્થળ અહીંયા છે, બરાબર? છેદમાં બે જીરો છે એટલે બે દશાંશ સ્થળ ક્યાં ખસશે? ડાબી બાજુ. દશાંશ સ્થળ અહીંયા છે, બે દશાંશ સ્થળ ખસશે એટલે એક અને આ બે, એટલે દશાંશ ચિહ્ન આવશે 6ની આગળ, એટલે એને વંચાશે 0.65, બરાબર? એ જ રીતે આગળ આપણે જાણીએ 27 છેદમાં 1000. 27ના છેદમાં 1000 છે, દશાંશ ચિહ્ન છે 7ની પાછળ, એને કેટલા દશાંશ સ્થળ ખસવું પડશે? છેદમાં જેટલા શૂન્ય હોય એટલા દશાંશ સ્થળ એને ખસવું પડે. છેદમાં ત્રણ શૂન્ય છે, ત્રણ દશાંશ સ્થળ એને ખસવું પડે. તો અહીંયાથી એને શરૂઆત કરી તો આ એક દશાંશ સ્થળ ખસ્યું, પછી બીજું દશાંશ સ્થળ ખસ્યું. હવે તમને એમ થશે, મેડમ, ત્રીજું તો છે નહીં, શું કરવાનું? તો ત્રીજું ના હોય તો એની ગેપ રાખવાની. એટલે અહીંયાથી એક ત્રીજું દશાંશ સ્થળ ખસે, એટલે દશાંશ ચિહ્ન આવશે અહીંયા આગળ, પણ ત્યાં કંઈક તો લખવું પડે ને, બરાબર? તમે આ રીતે લખો 0.27, અહીં કશું ના રાખ્યું, કારણ કે અહીં કશું છે જ નહીં, તમે ના રાખ્યું તો એ વંચાશે શું? 0.27 જ વંચાય. એ ગેપ રાખો તો કંઈ ફેર પડે નહીં. એટલા માટે અહીંયા જે ગેપ છે ત્યાં આપણે શૂન્ય મૂકવું પડે. જેટલી ગેપ પડે એટલા શૂન્ય મૂકવું પડે તો વંચાય 0.027. અથવા તો મેં તમને કીધું છે કે 27 એવું બોલાય જ નહીં, 0.027 કે 0.027 આ જ રીતે બોલાય, બરાબર? ચાલો, હવે આગળ આપણે બીજો મુદ્દો છે, સાદા અપૂર્ણાંકના છેદમાં 10, 100 કે 1000 ન હોય ત્યારે અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવા માટે અંશ તથા છેદને એવી ચોક્કસ સંખ્યા વડે ગુણવા પડે કે જેથી છેદમાં 10, 100 કે 1000 આવે. આ તો 10, 100 કે 1000 હતા એટલે આપણે સરળતાથી એને ફેરવી દીધા દશાંશ સંખ્યાઓમાં, પણ જો છેદમાં 10, 100 કે 1000 ન હોય તો તમારે એને શું કરવું પડે? તો અહીંયા એક ઉદાહરણ છે, જેમ કે 3ના છેદમાં 5. 3ના છેદમાં 5 છે, છેદમાં 10 નથી, શું કરીશું? 10 લાવવા માટે અહીંયા લખ્યું છે કે એવી ચોક્કસ સંખ્યા વડે એને ગુણવા પડે. તો 5ને હું કેટલા વડે? 5 એ કેવા છે? હવે એ કંઈ 100ની નજીક નથી, એ કંઈ 1000ની નજીક નથી, એ કોની નજીક છે? 10ની નજીક છે. તો 5ને મારે કેટલા વડે હું ગુણું તો મને 10 મળે? તો 5ને મારે 2 વડે, 5 દુ 10. તો હવે જુઓ, મારે આ સંખ્યામાં કોઈ ચેન્જ નથી કરવાનો. જો તમે નીચે 2 વડે ગુણો તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડે? 2 વડે. અહીંયા કીધું છે કે અંશ તથા છેદને, અંશ અને છેદ બંનેને તમારે એવી ચોક્કસ સંખ્યા વડે ગુણવું પડે કે છેદમાં 10, 100 કે 1000 આવે. હવે તમે અહીંયા 5 છે, તમે 20 પંચા 100 થાય, પણ આપણે એટલે 100 સુધી નથી પહોંચવાનું, આપણે 5ની નજીક 10 છે, તમે 2 વડે ગુણો તો પણ ચાલે. એટલે અહીંયા 2 વડે ગુણો, 5 દુ 10, 3 દુ 6, 6 છેદમાં 10. હવે છેદમાં 10 આવે તેને તો આપણને દશાંશ સંખ્યામાં ફેરવતા આવડે છે. દશાંશ ચિહ્ન અહીં છે અને એક દશાંશ સ્થળ ડાબી બાજુ ખસેડી દેવાનું છે, એટલે 0.6. એ જ રીતે 17 છેદમાં 25. હવે અહીંયા 25ની જગ્યાએ 10 ના લાવી શકાય, કારણ કે 25 એ મોટા છે 10 કરતા, પણ 25 એ નાના છે 100 કરતા. તેની નજીકની સંખ્યા આપણે 100 સમજી લઈએ તો 25 ચોક 100, બરાબર? જેવા તમે છેદમાં 4 વડે ગુણ્યા એવા અંશમાં 4 વડે ગુણો, બરાબર? તો 17 ચોક 68, 68 છેદમાં 100.
એને બે દશાંશ સ્થળ તમે ડાબી બાજુ ખસો તો 0.68 આવે છે. એ જ રીતે 4 છેદમાં 125. હવે તો 100થી મોટા છે, તો આપણે છેદમાં શું લાવવા પડશે? 1000 લાવવા પડશે. તો 125ને તમે કેટલા વડે ગુણશો તો તમને 1000 મળે? તો 125 અઠ્ઠા, એ તો તમારે ગુણાકાર કરવા પડે, બરાબર? 125 ચોક કરો તો 500 થાય. તેના ચોક એટલે એના અડધા કરો, 4 દુ 8, 125 અઠ્ઠા કરો તો તમને 1000 મળે છેદમાં. એટલે 125 અઠ્ઠા 1000. તો જેવા છેદમાં ગુણ્યા એવા જ 8 અંશમાં ગુણવા પડે. તો 8 એને અંશમાં ગુણે તો 4 અઠ્ઠા 32, 32 છેદમાં 1000. 2 ને છેલ્લે દશાંશ ચિહ્ન છે એને 3 દશાંશ સ્થળ ડાબી બાજુ ખસવું પડે, બરાબર? તો આ 1, 2 અને ત્રીજું ગેપ રહે છે, આની જેમ ગેપ રહે તો ત્યાં શું મૂકવું પડે? 0. એટલે અહીંયા લખાશે 0.032, 0.032. આ રીતે છેદમાં 10, 100 કે 1000 હોય તો એવી સંખ્યાને દશાંશ સંખ્યામાં કેવી રીતે ફેરવવી અને છેદમાં 10, 100 કે 1000 ન હોય તો પણ એ સંખ્યાઓને દશાંશ સંખ્યામાં કેવી રીતે ફેરવવી એની ચર્ચા આપણે થઈ ગઈ છે. હવે આપણે જોઈશું દશાંશ અપૂર્ણાંકમાં અંકોની સ્થાન કિંમત. તો દશાંશ અપૂર્ણાંકમાં અંકોની સ્થાન કિંમત કેવી રીતે લખી શકીએ? બરાબર? સાદા અંકો હોય તો એને આપણે લખી દઈએ છીએ, પણ આ દશાંશ સંખ્યાવાળી દશાંશ સંખ્યાઓને કેવી રીતે સ્થાન કિંમત મળે? તો અહીંયા એક સંખ્યા છે 35.467. દરેકે દરેક અંકની મારે સ્થાન કિંમત લખવી છે. તો આ 35 છે, આ એકમ છે, આ દશક છે. દશક હોય તો 3 ને 30 તરીકે લખી શકાય, દશક હોય તો, બરાબર? પણ એકમના સ્થાનમાં 5 છે એટલે 5ના 5 રહેશે. પછી આ શું છે? દશાંશના સ્થાનમાં, આ શતાંશના સ્થાનમાં અને આ સહસ્ત્રાંશના સ્થાનમાં છે. આ સહસ્ત્રાંશ છે, આ શતાંશ છે, આ દશાંશ છે. આ રીતે આપણે એને લખી શકીએ છીએ, બરાબર? તો દશાંશના સ્થાનમાં 4 છે એટલે એને 4ના છેદમાં 10 લખાય. શતાંશના સ્થાનમાં 6 છે એટલે 6ના છેદમાં 100 લખાય. અને સહસ્ત્રાંશના સ્થાનમાં 7 છે એટલે 7ના છેદમાં 1000, બરાબર? આ રીતે આપણે દરેક અંકોની સ્થાન કિંમત લખી શકીએ છીએ. હવે આગળ આપણે જોઈએ દશાંશ સંખ્યા વિસ્તારમાં, એને વિસ્તાર કેવી રીતે કરવો. તો અહીંયા એક સંખ્યા આપેલી છે 32.75.
75 ના બોલો, 7 અને 5 લખો તો પણ ચાલે. તો 32માં 2 એકમના સ્થાનમાં છે અને 3 દશકના સ્થાનમાં છે. તો દશકના સ્થાનમાં હોય એટલે 30 કહેવાશે, એકમના સ્થાનમાં 2 એટલે 30 વત્તા 2. આ એની સ્થાન કિંમત જેવું જ છે. જેમ અહીંયા તમે સ્થાન કિંમત લખી એવો ને એવો અહીંયા સરવાળો કરો, અહીંયા સરવાળો સાઈન વચ્ચે લખી દો તો એનો વિસ્તાર કર્યો કહેવાય, બરાબર? એટલે 30 વત્તા 2, પછી આ દશાંશના સ્થાનમાં એટલે 7ના છેદમાં 10 અને આ શતાંશના સ્થાનમાં એટલે 5ના છેદમાં 100, બરાબર? એ જ રીતે 584.789, તો 500 બોલીએ છીએ એટલે 5ની સ્થાન કિંમત થઈ 500. 84માં શું લખાશે? 80 વત્તા 4, અહીંયા 7ના છેદમાં 10 દશાંશના સ્થાનમાં છે, 8ના છેદમાં 100 અને આ 9ના છેદમાં 1000. સંખ્યા રેખા પર દશાંશ સંખ્યાઓ દર્શાવો. જેમ કે તમારે અહીંયા પહેલી સંખ્યા છે 0.3, તો 0 અને 1ની વચ્ચે તમારે 10 કાપા આવે. જોઈ લો, 1 2 3 4 5 6 7 8 9 ને 10. 10માં કાપાએ તમારો એક નંબર આવે, બરાબર? તો તમારે વારાફરતી 0.3 દર્શાવવું છે તો 1 2 અને ત્રીજા કાપા ઉપર આવશે 0.3. 0.8 દર્શાવવું છે તો અહીંયા 1, અહીંયા જુઓ ત્રીજા કાપા પર 0.3, તો 4 5 6 7 ને 8, આઠમા કાપા પર આવશે 0.8. એ રીતે અહીંયા 1 આવી જશે. એવી રીતે દરેક અંકોની વચ્ચે 10 કાપા આવશે. 1 અને 2ની વચ્ચે 10મા કાપા ઉપર 2 આવે, બરાબર? આ 1 છે, પછી 1 2 3 4 5 6 7 8 9 ને 10, 10મા કાપા પર 2 છે. તમારે 1.5 દર્શાવવા હોય તો પાંચમા કાપા ઉપર 1.5, 1.8 દર્શાવવા હોય તો આઠમા કાપા ઉપર 1.8, 1.9 દર્શાવવા હોય તો નવમા કાપા પર 1.9, બરાબર? આ રીતે આપણે કરી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો તમને? આપણે આજે આટલી થિયરી સુધી જ રાખીશું, બરાબર? મને વિશ્વાસ છે જે પણ મેં બોર્ડ પર થિયરી લખાઈ છે તમે દરેક જણે પોતાની નોટબુકમાં લખશો, બરાબર? નવું સત્ર ચાલુ થાય છે, આપણે નવા સત્રની શરૂઆત સારાથી જ કરીશું અને જે પણ ટીચર લખાવે એ તમે તમારી નોટબુકમાં લખશો એવી મને આશા છે. જય હિન્દ. ફરીથી હું તમને કહું છું, હેપી ન્યૂ યર.